Fake government grant scam via message. નમસ્કાર મિત્રો, આ એક પ્રકારનો ફ્રોડ મેસેજ સ્કેમ છે કે જેમાં સ્કેમર તમારા મોબાઈલ પર મેસેજ મોકલે અને તમને સરકાર તરફથી ગ્રાન્ટ, ફંડ, કોઈ સ્કીમમાં રૂપિયા મળવાના છે, લિંક પર ક્લિક કરો અથવા તો તમારા બેંકની ડિટેલ્સ આપો. તમને એમ લાગે છે કે સરકાર તરફથી તમને મેસેજ મળ્યો છે, પરંતુ હકીકતમાં તો તેઓ 100% સ્કેમર છે. આ પ્રકારનો ક્રાઇમ કેવી રીતે થાય છે? જે સ્કેમર છે એ એસએમએસ સેન્ડર આઈડી એવું રાખે છે કે તે સરકાર કે બેંક જેવું લાગે, જેમ કે ગવર્મેન્ટ, પીએમ ફંડ, વાયનિધિ. મેસેજમાં લોભાવનારી રકમ રાખે છે, 25,000, 50,000, 1 લાખ એક્સેટ્રા. સાથે phishing લિંક્સ પણ હોય છે. લિંક પર ક્લિક કરતા ફેક વેબસાઇટ ખુલે છે, જ્યાં તમે નામ, આધાર, પાન કાર્ડ, બેંક ડિટેલ્સ નાખો અને ક્યારેક ઓટીપી, નેટ બેન્કિંગ લોગિન પણ પૂછે છે, જેનો ઉપયોગ કરીને સ્કેમર્સ તમારા એકાઉન્ટમાંથી રૂપિયા ઉપાડી લે છે. આ પ્રકારના ક્રાઇમથી હવે શું નુકસાન થઈ શકે? બેંક એકાઉન્ટમાંથી પૈસા ખાલી થઈ શકે, તમારી પર્સનલ અને ફાઇનાન્શિયલ માહિતી ચોરાઈ શકે, આધાર કાર્ડ, પાન કાર્ડ ડિટેલ્સનો મિસયુઝ થઈ શકે, ક્યારેક તમારા નામે લોન fraud એક્ટિવિટી પણ થઈ શકે. તો હવે સવાલ એ છે કે આ પ્રકારના ક્રાઇમથી કેવી રીતે બચવું? સરકાર ક્યારેય એસએમએસ, વોટ્સએપ મારફતે ગ્રાન્ટ એપ્રુવ નથી કરતી. અજાણ્યા લિંક પર ક્લિક ન કરો. ક્યારેય OTP, net banking, password, CVV ન આપો. સરકારની સાચી સ્કીમ ચેક કરવા માટે માત્ર સરકારી ઓફિશિયલ વેબસાઇટ જ વાપરો. આવી ઘટના બનતા જ બેંક હેલ્પલાઇન અને 1930 સાયબર હેલ્પલાઇન પર તરત જ સંપર્ક કરો. આ પ્રકારના ક્રાઇમથી બચવા માટેના સાયબરના કાયદાઓ: ભારતીય ન્યાય સંહિતા હેઠળ સેક્શન 316/2 હેઠળ સજા થઈ શકે છે. સાથે સાથે ભારતીય સાક્ષ્ય અધિનિયમના ઇલેક્ટ્રોનિક રેકોર્ડના પ્રાવધાનો અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હેઠળ કમ્પ્લેન્ટ પ્રોસેસ કામ આવે છે. સરકાર ક્યારેય એસએમએસમાં ગ્રાન્ટ નથી આપતી, પણ સ્કેમર એ જ રસ્તે તમારું એકાઉન્ટ ખાલી કરી નાખે છે. આવા પ્રકારના ફ્રોડથી આપણે અવેર થવું અને બીજાને પણ અવેર કરવા ખૂબ જરૂરી છે. Stay safe, stay protected. Jai Hind.